નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે humic વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. એવા કયા આઠ ફાયદા છે જે આપણા પાકને ખૂબ જ વધારે પડતા જરૂરી હોય છે, અથવા તો આપણા પાકને જો આપણે humic આપીએ તો આ આ આઠ ફાયદા જે હું તમને આ વિડીયોની અંદર કહીશ તે તમારા પાકને મળશે, અથવા તો જે તમારો છોડ હોય તેને આ આઠ ફાયદા મળશે. તો નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે હુમિક એસિડને આપણે પાણી સાથે છાંટવાથી અથવા તો આપણે જે ખાતર દ્વારા હુમિક એસિડને મૂળિયામાં નાખવાથી આપણા પાકને એવા કયા આઠ ફાયદા થાય છે તે વિશે આપણે સંપૂર્ણ સંપૂર્ણ માહિતી લેવી. તો કે પહેલાં વાત કરીએ તો કે સામાન્ય છોડ કરતાં ઝડપથી વિકસિત થાય છે અને અંકુરણ શક્તિમાં વધારો કરે છે, એટલે કે ઉગવાની શક્તિ હોય તેમાં વધારો કરે છે. ત્યાર પછી બીજું છે કે મૂળ વૃદ્ધિને ઉત્તેજિત કરે છે, એટલે કે જે આપણા તંતુ મૂળ જ્યારે નાનો છોડ હોય ત્યારે તેના મૂળ તંતુ મૂળ હોય છે અથવા તો સાવ પાતળા હોય છે, તેને વૃદ્ધિ થવા માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી વાત કરીએ તો કે આરોગ્યપ્રદ છોડ અને વધુ પાકની ઉપજ માટે છે, એટલે કે જેનું આરોગ્ય છે તે છોડનું સારું રાખે છે. ત્યાર પછી વાત કરીએ તો કે છોડની અંદર જે પોષક તત્વ ઘટતા હોય તો તેને પૂરું પાડવા માટે પણ આપણે જે હુમિક એસિડને આપણો ફાયદો થાય છે. ત્યાર પછી વાત કરીએ તો કે જમીનમાં જે જળ સંગ્રહ કરવાની ક્ષમતામાં વધારો કરે છે, એટલે કે જે પાણીનું સંગ્રહ કરવાની ક્ષમતા છે તેમાં વધારો કરે છે. ત્યાર પછી વાત કરીએ તો કે જમીનની એકંદર જે રચનાને સુધારે છે, જમીનની પીએચ નિયમન કરે છે, એટલે જે જમીનની આપણી જે કડક હોય તો જમીન આપણી એકદમ પોચી અથવા તો કે ઝડપથી સારી એવી સુધારે છે. અને જમીનની આપણી જો પીએચ હોય, જો અબેલેન્સ હોય અથવા તો કે બેલેન્સિંગ ન હોય તો એને સારી એવી બેલેન્સ કરે છે. ત્યાર પછી વાત કરીએ તો કે વનસ્પતિના આરોગ્યમાં સુધારો કરે છે. ત્યાર પછી વાત કરીએ તો કે જે એની રોગ પ્રતિકારક શક્તિ હોય છે તેમાં પણ વધારો કરે છે. તો ખેડૂત મિત્રો, આ હતા જે આપણે હુમિક એસિડ નાખ્યા પછી આપણને આઠ ફાયદા શું જોવા મળે છે તે વિશે આપણે અત્યારે વાત કરીએ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.